સુરત અડાજણ વિસ્તારમાં આવેલા પાલ ગામ ખાતે આવેલ મહિન્દ્રા શોરૂમના વર્કશોપમાં આજે કારમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આગ લાગતાની સાથે જ સ્થળ પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વર્કશોપમાં કામ માટે લાવવામાં આવેલી કાર અચાનક તેમાં આગ લાગી ગઈ હતી. અડાજણ પાલ ગામમાં મહિન્દ્રા શોરૂમના વર્કશોપમાં કારમાં આગ લાગવાની ઘટના બની છે. આ ઘટનાથી સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી. સમય સૂચક કાર્યવાહી કરતા ફાયર વિભાગે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી અને મોટી દુર્ઘટના અટકાવી હતી. જો આગ વર્કશોપથી આગળ શોરૂમના ભાગમાં પ્રસરી ગઈ હોત તો વિશાળ પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા હતી, કારણ કે દશેરા નિમિત્તે મોટી સંખ્યામાં બુક કરાયેલી કારો શોરૂમમાં ઊભી હતી. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ શક્યતા છે કે કારમાં કોઈ તકનીકી ખામીના કારણે આ ઘટના બની હોઈ શકે.
મારું નામ S D Dhobi, Deputy Chief Fire Officer. આપ અ, જોઈ શકો છો, આ ગૌરવપથ રોડ પર અ, અહીંયા મહિન્દ્રાના શોરૂમમાં આગ લાગેલી હતી અને ફાયરની ટીમને કોલ મળતા તાકીદે આવીને આગ કંટ્રોલમાં લેવામાં આવેલી છે. આગના કારણ હજુ સુધી જાણવા નથી મળ્યું. આગ અ, આપ જોઈ શકો છો, વ્હીકલ ફાયરમાં અ,